તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જાવનો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે બ્લોગ કર્યો છે સાવ સાંજે રસોઈના ટાઈમે બ્લોગ શરૂ કર્યો છે અને આજે આપણે આવી રહ્યા છે એક રેસીપી, એક વાનગી. એની એ આપણે નથી બનાવવાની, સરદુબેન બનાવે છે. તો ચાલો પૂછી શેની વાનગી છે. સરદુબેન ઘણી ખરી તૈયારી કરી છે, તો ચાલો સરદુબેનને આપણે મળવી, શું કહે છે. શું સરદુબેન, આજે શું રેસીપી લઈને આવ્યા?
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કેકની રેસીપી બનાવી છીએ, તો એન્ડ સુધી બનાવી રહેજો કેવી રીતે કેક બનાવાય, એ પણ ઈંડા વગર.
અને બધા ઈંડુ લે, આપણે વેજ બનાવવાની છે કા? તો પહેલાં સૌપ્રથમ તો આપણે છે ને ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે અને ગરમ કરીને આપણે ક્યારનું ઠરવા મૂકી દીધું છે.
દૂધ ગરમ કરી લીધું હતું.
અને હવે આ ખાંડને આપણે ઓગાળવાની છે કાં સદુબેન?
ગરમ દૂધમાં.
ગરમ દૂધમાં ઓગાળશો એટલે જલ્દી ઓગળી જશે. તો ચાલો સદુબેન ખાંડ ઓગાળે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. આમાં આપણી ખાંડ હાવ ઓગળી ગઈ છે કા સદુબેન? અને હવે એમાં સદુબેન એડ કરશે ઘઉંનો લોટ, અગાઉ આપણે ચાળીને રાખ્યો છે અને
હા.
હવે પછી જે ખાંડ ઓગાળી છે એમાં મિક્સ કરવાનો અને આપણે માપ રાખ્યું છે કપનું, 2 કપ લોટ છે કે
હા, 2 જ કપ.
અને 1 કપ ખાંડ લીધી હતી કા? દૂધ તો મિક્સ પ્રમાણે લેવાનું હોય. તો જો કેક માટે આપણે આ સ્પેશિયલ એક પાવડર તો જોશે તે. આ પાવડરનું નામ શું છે સદુ?
Cocoa powder. એનાથી સ્વાદ એ મસ્ત આવે, એમ જ લાગે કે આપણે દુકાનથી જ કેક લાવ્યા છે.
ચાલો તમને બતાવી દઉં. જો
ચોકલેટ ફ્લેવર આવે.
આ ચોકલેટ ફ્લેવર આવે. આ કોકો પાવડર લાવવાનો. હવે સદુબેન આગળ શું કરે છે કે હવે જો આવી રીતના પાવડર આવે, કેટલો એડ કરવાનો સદુ?
2 ચમચી.
સદુબેન જો મિક્સ કરવા માંડ્યા છે ધીમે ધીમે કા સદુબેન?
હા.
આજ વગર બર્થડે કેક ખાવાની છે કા સદુ? સદુનો બર્થડે હમણાં ગયો ને કા, એટલે ને હમણાં ગયો.
હા, આજ મારા પપ્પાનો બર્થડે છે.
હા, પપ્પાને દેવાની છે ને કેક કાપવા બોલાવવાના છે.
હા.
છે હા, ચાલો સદ્દુ.
જરૂર પડે એ પ્રમાણે દૂધ નાખતું જવાનું.
આપણને નથી ખબર એટલે આપણે શું બહુ બોલવું. સદ્દુબેન મિક્સ કરે છે. પેલા કઠણ નાખશે, પછી પાછું દૂધ નાખશે કા?
દૂધ ગરમ કરેલું જ નાખવાનું.
ખાસ કે ગરમ કરેલું નાખવાનું, ઠંડુ દૂધ નહીં લેવાનું. મલાઈ ચાલે આમ કા?
તો જો આપણું બેટર થઈ ગયું છે, એકદમ જાડું નહીં પતલું નહીં એવું માપે. હવે
આવી રીતના બનાવીને લેર પડે એવું કા? બહુ ઢીલું ન હાલે,
આમ લેર પડવા માંડવી પડે.
બહુ જાડું નહીં સારું અને બહુ પતલું નહીં. જો
હવે એમાં આપણે નાખી દઈશું ઈનો.
બેકિંગ પાવડર હોય તોય ચાલે.
ઈનો હોય તો એ ચાલે,
ચાલે, આપણે ઈનો યુઝ કરવી છે.
ખાવાની સોડાય થોડીક નાખો તોય હાલે, પણ એકલી સોડા નહીં નાખવાની પાછું.
જોવી સદુબેન કેટલું ના કેટલી જોશે?
આ તો આમાં છે જ તે થોડીક આખી જ તે,
એક જોશે. તો આપણે એક ઈનો યુઝ કરવું છે.
એનું ઉપર થોડુંક દૂધ નાખી દેવાનું,
મિક્સ થઈ જાય કા?
તરત જ ફૂલાશે એનો હોય ને. પછી મિક્સ કરી નાખવાનું સરખી રીતના.
મને તો જોઈને પાણી આવે છે. કોને કોને આવે છે કમેન્ટ કરજો. આવજો પાસ બધા કેક ખાવા કા સદુ?
હા
ઓર્ડર આપજો, સરદુબેન બનાવી દઈશે જો કોઈનો બર્થડે હોય તો. ક્યાં
હા,
અમે, હા, અમે બર્થડેના વિડીયો બનાવી, અમારે સદુબેન કેક બનાવશે બર્થડેની.
સાદી થઈ ગયું.
સરસ મજાનું મિક્સ થઈ ગયું. ચાલો જો ખરાબ થઈ ગયું ને એવું વાસણ લઈ જાઓ, નકર છે ને તમારા વાસણ પતી જાય છે.
5 મિનિટ
કેમ કે આ બધું છે ને એમનામ ખાલી વરાળથી બનાવવાની હોય ને એટલે આ બધી વસ્તુ કાળી પડી જાય. એટલે એમ જો બહુ ઓવન હોય તો ઘડીકમાં બની જાય.
ઓવન તો હે નહીં,
કા સદુબેન? તો સદુબેન જો તપેલીમાં રબડું ભરવાની તૈયારી કરે છે. અને આ કેટલી મિનિટ સદુ બનાવીને આપણે રાખવાનું?
5 મિનિટ રાખી.
ઈનો નાખીને પછી મૂકી દીધું કા? હવે સદુબેન તૈયારી કરે છે ત્યાં સુધીમાં આ ગરમ થઈ જાય. મારે બહુ નથી. તો જો આવી રીતના કાગળ મૂકી દેવાનો નીચે. ને અમારી પાસે તો ઓલો કાગળ નથી,
બટર પેપર.
બટર પેપર નથી, નકર હોત તો સારું હોત કા? કાગળે હાલે. આવડે હે ને પાછલી
ના રે ના,
કંઈક શેરો ન બનાવી નાખતી.
ઘઉં લોટનો શેરો બને પછી ખબર પડે, પછી આપણે શ્રદ્ધાબેનને શાબાશી દેવી. તો જો આપણે હરખા વાસણ, આપણે તીનનું વાસણ લેવાનું કાં સીધું. આપણી પાસે સ્પેશિયલ એનો વાટકો નથી કેકનો, એટલે આપણે તપેલી લીધી.
કેક પેન નથી એટલે તપેલી કરવી છે. ને એવું કંઈક ઢાંકી દેવાનું.
સદ્દુબેને તમારે કથરોટ લીધી છે તમ તારે.
હવા ન નીકળવું પડે, માથે કંઈક વજન મૂકી દેવાનું.
સાણસી મૂકી દે ને, આપણી પાસે સારામાં સારી વસ્તુ.
પછી એને પકડતા નહીં ફાવે એટલે.
તો જો આપણી કેક બનીને રેડી થઈ ગઈ છે સરસ મજાની. જુઓ, હજી તો ગરમ છે.
સોફ્ટ સોફ્ટ થઈ ગઈ છે.
હજી તો ઠંડી કરવા મૂકવાની કાને. હજી સદ્દુબેન ઊંધી કરીને પલટાવીને હજી બહાર કાઢશે કા. ચાલો, કન્ટિન્યુ બ્લોગ માર્યો.